લઈ અને પૂજ્ય દાદાને કથા પ્રારંભ માટે વિનંતી કરવા જઈ રહ્યો છું. આપી દઈશ. કવિ નર્મદ, સિદ્ધહસ્ત લેખક અને ચિંતક ગુણવંત શાહ, ફારૂક શેખ, ખ્યાતનામ સંગીતકાર ઇસ્માઇલ દરબાર, પારસી થિયેટરના યેઝદી કરંજિયા, ક્રિકેટરો ઋષિ સુરતી, હાર્દિક પંડ્યા, ટેબલ ટેનિસના ખેલાડી હર્ષિત દેસાઈ, ઉદ્યોગપતિ નવલ ટાટાથી લઈને વર્તમાન ડાયમંડ ઇન્ડસ્ટ્રીના ગોવિંદભાઈ ધોળકિયા, સવજીભાઈ ધોળકિયા, લવજીભાઈ બાદશાહ, પ્રખ્યાત બિલ્ડર દિલીપભાઈ ઉંધાડ વગેરેની જન્મભૂમિ અને કર્મભૂમિ એટલે સુરત. કવિ આસેમ રાંદેરીની સળંગ પ્રણય કાવ્યની લીલાના સર્જનનું ઉદ્ગમ સ્થાન એટલે પણ સુરત. આમ સુરતને ઘણી વિશિષ્ટ રીતે આપણે જોઈ શકીએ અને જાણી શકીએ એવા નગરમાં અક્ષર નિવાસી નાથાભાઈ ડાયાભાઈ કાકલોતર પરિવાર, ગામ કોદિયા, હસ્તક અક્ષર નિવાસી ભાનુભાઈ, શ્રી જીતુભાઈ, શ્રી નંદલાલભાઈ, શ્રી રસિકભાઈ, કિરીટભાઈ, જનકભાઈ, પાર્થભાઈ, ચિંતનભાઈ, આશીષભાઈ, ફેનિલભાઈ અને સમસ્ત જીતુભાઈનો એ કાકલોતર પરિવાર અને સુરતમાં વસતા પણ સમસ્ત કાકલોતર પરિવારના એ પરિવારજનોના દ્વારકાધીશની કૃપાથી, કુલદેવી આઈમાં ખોડિયારની કૃપાથી, ચામુંડામાની કૃપાથી, સૌના સહિયારા સહભાગીપણાથી આયોજિત થયેલ આવો શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ સત્રનો પ્રારંભ કરીએ. તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના પટેલવાડી બુચરવાડા દીવને આંગણે વાળા પરિવાર આયોજિત થયેલી કથાની યાદીરૂપ વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ અને શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ ભાગવતના મહાત્મ્યના ગાનની ગાથા ગાવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી અને વંદન સાથે આપ સૌનું જીતુભાઈ કાકલોતર પરિવાર અને સમસ્ત કાકલોતર પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા સૌને બજરંગદાસ બાપાની જય, કુલદેવી આઈ શ્રી ખોડિયાર માત કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.